દાહોદમાં એ ડીવીજન પોલીસ સ્ટેશન અને બસ સ્ટેશન પાસે ટ્રાફિક ડ્રાઈવ સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી. આગામી તહેવારોને ધ્યાનમાં લઈને જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા સોમવારે દાહોદ બસ સ્ટેશન પાસે અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની નજીક સરસ્વતી સર્કલ સહિતના જુદા જુદા વિસ્તારોમાં ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવ્યું હતું. સિગવડમાં બનેલી ઘટનાને લઈને તથા આવનાર તહેવારોને અનુલક્ષીને દાહોદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા દાહોદ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન પાસે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ફોર વ્હીલર ગાડીઓના કાચ ઉપર બ્લેક ફિલ્મ લગાવીને ફરતી ગાડીઓમાંથી સ્થળ ઉપર જ બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવી હતી અને સ્થળ ઉપર જ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સાથે સાથે વાહનો ઉપર નંબર પ્લેટ વગર ગાડીઓ હંકારાતા વાહન ચાલકોને પણ દંડિત કરવામાં આવ્યા હતા. આટલું જ નહીં, ટ્રાફિકથી ધમધમતા માર્ગ પર નડતરરૂપ વાહન ચાલકો, રેકડી ધારકો અને પથારાવાળાઓ સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી. આ સાથે ટ્રાફિક પોલીસ દ્વારા નગરજનોને ટ્રાફિક જાગૃતિ અંગેની પત્રિકાનું વિતરણ કરી ટ્રાફિક નિયમોનું પાલન કરવા પણ અનુરોધ કરવામાં આવ્યો હતો.